મિત્રો, આજના વિડીયોમાં જુલાઈ બે હજાર પંદરમાં લેવાયેલ પેપર બે હિસાબી પ્રથા સિરીઝ સી એનું આજે આપણે સોલ્યુશન કરીશું. તો મિત્રો, જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. ચાલો આપણે પેપરનું સોલ્યુશન કરીએ. પેપર બે હિસાબી પ્રથા જુલાઈ બે હજાર પંદર. પહેલો પ્રશ્ન છે, રોકડ મેળમાં ભૂલ જણાય તો કઈ શાહીથી ખરી નોંધ કરી સુધારવામાં આવે છે? તો એમાં મિત્રો જવાબ આવશે લાલ. બેંક તિજોરીમાં રૂપિયા પાંચ હજારથી વધુ નાણાં લાવવા કે લઈ જવા બે પૈકી એક કઈ વ્યક્તિ હોવી જોઈએ? કે તો કારકુન હોવો જોઈએ કે તો કેશિયર હોવો જોઈએ. જે વ્યક્તિના પગાર બિલેથી મૂળ જગાએ આવકવેરાની કપાત કરવામાં આવી હોય તે કરની કપાતની પહોંચ ચૂકવણી અધિકારી ગુજરાત તિજોરી નિયમના કયા ફોર્મમાં આપવાની હોય છે? નિયમ સત્યાવીસ, ફોર્મ નંબર સત્યાવીસ. મુસાફરી ભત્તા અંગેની પેજગીઓની વસૂલાત પગાર બિલમાંથી પેજગી ઉપાડ્યાના કેટલા સમય પછી કરવી? ત્રણ માસ. પુરવઠા અને સેવાઓનો ખર્ચ એટલે? તો એમાં મિત્રો આવશે સંબંધિત ખાતાના તકનીકી કામકાજ અંગેનો ખર્ચ. છઠ્ઠો પ્રશ્ન, સરકારી નાણાંમાંથી કરવામાં આવતા ખર્ચ અંગે દરેક રાજ્ય અધિકારીએ શું કરવું? છઠ્ઠાની અંદર આવશે વ્યવહારુ ડહાપણવાળી વ્યક્તિ પોતાના નાણાં ખર્ચવામાં રાખે તેવી જ ચીવટ. શિક્ષણ નિયામકને હસ્તક રહેતા વિવેકાધીન અનુદાન કયા હેતુ માટે વપરાય છે? સાતમાની આવશે અંદર આવશે વિદ્યાર્થીઓના પ્રવાસ. આઠમાની અંદર આવશે વિવેકાધીન અનુદાનમાંથી થતું ખર્ચ કોની હિસાબ તપાસણીને આધીન રહે છે? Accountant general. દસમો પ્રશ્ન, બિલ સાથે મોકલવામાં ન આવેલ હોય તથા કચેરીમાં દફતરે કરાયેલ હોય તેવા પેટા વાઉચરો કેવી રીતે રદ કરવા? નવમાની અંદર જવાબ આવશે રબરના સિક્કાથી કે લાલ શાહીથી આડો શેરો મારી. દસમો પ્રશ્ન, પેટા વાઉચરોને ઓછામાં ઓછા કેટલો સમય સાચવવાના હોય છે? દસમાની અંદર આવશે ત્રણ વર્ષ. અગિયારમાની અંદર કાયમી પેજગીની રકમ કોણ નક્કી કરે છે? સચિવાલયના સંબંધિત વહીવટી વિભાગ. બારમો પ્રશ્ન, કચેરીના કચેરીમાં ખરીદીથી અથવા બીજી રીતે મેળવેલ પ્લાન્ટ, યંત્ર સામગ્રી, ફર્નિચર, જડિત સામાન જેવી ડેડ સ્ટોકની બધી ચીજવસ્તુઓની યાદી મુંબઈ આકસ્મિક ખર્ચ મુઆખા એટલે મુંબઈ આકસ્મિક ખર્ચ નિયમોના કયા નમૂના મુજબના રજિસ્ટરમાં રાખવી? જવાબ આવશે ડી, નમૂનો આઠ.
તેર, નિયત પત્રકમાંની નોંધો સાથે ખરેખર સ્ટોકને સરખાવી માલ સામાનના સ્ટોક ચકાસી કચેરીના વડાએ દર વર્ષે કયા માસમાં ખાતાના વડાને પ્રમાણપત્ર મોકલવાનું હોય છે? બી જૂન. સરકારી મકાનોનો કબજો ધરાવતા મુલકી સેવામાંના અધિકારીઓ પાસેથી ભાડું વસૂલ કરવાની જવાબદારી કયા ખાતાના કયા ખાતાના હોય હોય છે? જાહેર બાંધકામ ખાતું. સોળ, જંગમ મિલકતના ડેડસ્ટોક રજિસ્ટરના નમૂના ફોર્મ નીચેના પૈકી કયું નિયત થયેલ છે? ફોર્મ નંબર આઠ. સોળ, ઉપાડ અધિકારી નીચેનામાંથી શાને માટે જવાબદાર રહેશે? અંગેના તમામ. મૂળ નિયોગ કરતા ખર્ચ વધી ગઈ હોય, વધવાનો સંભવ હોય ત્યારે જરૂરી તમામ પગલાં લેવા. વાઉચરો નિયમ અનુસાર તૈયાર કરવામાં આવે. થઈ શકતા વિનિયોગની મર્યાદામાં રહી ખર્ચ કરવો. આકસ્મિક ખર્ચનું રજિસ્ટર તિજોરી નિયમોના કયા ફોર્મ અનુસાર નિભાવવામાં આવે છે? ફોર્મ નંબર ઓગણત્રીસ. હિસાબ તપાસણી કચેરીને મોકલવામાં મોકલવા પડતા પેટા વાઉચરો કોણ રદ કરે છે? હિસાબ તપાસણી અધિ કચેરી. ધ્વજ અને દોરડા નવીનીકરણ માટેનું ખર્ચ જાહેર બાંધકામ અનુદાનમાંથી મળતું ખર્ચ કહેવાય છે. વીસ, કચેરીના ફર્નિચરમાં નીચેનામાંથી શાનો સમાવેશ થાય છે? વીસમાંની અંદર આવશે અંગેના તમામ. એકવીસમો પ્રશ્ન, સામાન્ય નિયમ તરીકે સ્થાનિક બનાવટમાં તાળા કોની પાસેથી મેળવવા? એકવીસની અંદર આવશે મધ્યસ્થ માલસામાન ખરીદ કાર્યાલય. બાવીસ, સાયકલ અને ઘડિયાળ સરકારી કચેરી અધિકારીઓને કોણ પૂરા પાડે છે? નિયામક સરકારી મુદ્રણ અને લેખન સામગ્રી. વર્ષ દરમિયાન જેમાં વસવાટ કરવામાં આવ્યો હોય તેવા મકાનો અંગેનું પત્રક મુંબઈ આકસ્મિક ખર્ચ નિયમો ઓગણીસો સુડતાળીસ અંતર્ગત નીચેનામાંથી કયા ફોર્મમાં તૈયાર કરાય છે? ફોર્મ નંબર દસ. ચોવીસ, આકસ્મિક ખર્ચ. ખાસ આકસ્મિક ખર્ચ એટલે ઉપરી અધિકારીની પૂર્વ મંજૂરી વગર ન કરી શકાય તેવો આવર્તક કે અનાવર્તક ખર્ચ. સરકારી સરકારી હિસાબનું માળખું નીચેના પૈકી શામાં વિભાજિત કરવામાં આવેલ છે? અંગેના તમામ. છવ્વીસ, મહેસૂલી હિસાબમાં શાનો સમાવેશ થાય છે? સરકારના આવક અને ખર્ચનો હિસાબ. સત્યાવીસ, આકસ્મિક ફંડ કોના હસ્તક રાખવામાં આવ્યું છે? સત્યાવીસની અંદર રાજ્યપાલ શ્રી. અઠ્યાવીસ, કોઈ પણ સદરનું નામ દાખલ કરવા, રદ કરવા અથવા હાલના સદરમાં ફેરફાર કરવા કોની મંજૂરી જરૂરી બને છે? હિસાબના કંટ્રોલર જનરલ. ઓગણત્રીસ, વિધાનસભા સમક્ષ રજૂ કરવા માટે અંદાજિત આવક અને ખર્ચનું વાર્ષિક પત્રક અને ખર્ચના પૂરક અંદાજ તૈયાર કરવાની જવાબદારી કોની છે? ઓગણત્રીસ, નાણાં વિભાગની.
ત્રીસ, નાણાં વિભાગ સરકારે મંજૂર કરેલા અંદાજ સંકલિત કરી નીચેના પૈકી કોને વિધાનસભા સમક્ષ રજૂ કરે છે? ત્રીસમાની અંદર સાચા છે, તમામ સાચા છે. અંદાજપત્રની યાદી સહિતનું ખર્ચનું વિગતવાર વિભાગવાર અંદાજપત્ર, વાર્ષિક નાણાકીય પત્રક અને આવકના વિગતવાર અંદાજ. એકત્રીસ, અંદાજપત્રમાં પ્રકાશનોમાં આંકડા પૂરા આંકડાને બદલે શામાં દર્શાવવામાં આવે છે? રૂપિયા હજારમાં. બત્રીસ, ગુજરાત વિધાનસભાના નિયમો હેઠળ માંગણીઓના મતદાન માટે પરવાનગી અપાયેલ દિવસોની સંખ્યા કેટલી છે? બત્રીસની અંદર આવશે વધુમાં વધુ ચૌદ દિવસ. તેત્રીસ, વિધાનમંડળ વિધેયક પસાર કરે અને કોણ એને મંજૂરી આપે ત્યારે વિનિયોગ અધિનિયમ બને? તો એમાં મિત્રો જવાબ આવશે સી, રાજ્યપાલ શ્રી. ચોત્રીસ, સચિવાલયના વિભાગોએ તેમજ નિયંત્રણ અધિકારીઓએ નાણાકીય વર્ષ દરમિયાનના ખર્ચ માટે તાબાના સત્તાધિકારીઓને એમના હસ્તક મુકાયેલી ગ્રાન્ટની રકમની જાણ ક્યારે કરવી? તો એપ્રિલના પહેલા અઠવાડિયામાં. પાંત્રીસ, ભારતીય રિઝર્વ બેંક જે તે વર્ષ માટેની આંતર સરકારી સરભર કરવાની કઈ તારીખ સુધી છૂટશે? ચોવીસમી એપ્રિલ. છત્રીસ, એક જ ગ્રાન્ટ વિનિયોગની અંદર એક મુખ્ય ગૌણ અથવા પેટા સદરમાંથી બીજા મુખ્ય ગૌણ અથવા પેટા સદરમાં પુનર્વિનિયોગ કરવાની સત્તા કોને છે? છત્રીસની અંદર મિત્રો જવાબ આવશે સચિવાલયના વહીવટી વિભાગોની. સાડત્રીસ, વર્ષ દરમિયાન વિચારણા માટે આવતી નવી યોજનાઓ કોણ ચકાસે છે? ખર્ચ અગ્રતા સમિતિ. અડત્રીસ, અંદાજ અધિકારી નિયંત્રણ અધિકારી એ આવકના અંદાજ વહીવટી વિભાગોને મોડામાં મોડા ક્યારે મોકલવા? અડત્રીસની અંદર મિત્રો જવાબ આવશે પહેલી સપ્ટેમ્બર. ઓગણચાલીસ, લોન પેશગીઓ તથા મૂડીને લગતા અંદાજ તૈયાર કરીને નાણાં વિભાગને ક્યાં સુધી મોકલવાના હોય છે? ઓગણચાલીસની અંદર આવશે પંદરમી ઓક્ટોબર. ચાલીસ, વાર્ષિક નાણાકીય પત્રક અને વર્ષની ગ્રાન્ટ માટેની માંગણીઓ વિધાનસભા સમક્ષ રજૂ કરવા કોની મંજૂરી લેવામાં આવે છે? ચાલીસની અંદર આવશે રાજ્યપાલ શ્રી. એકતાલીસ, શક્ય હોય ત્યાં સુધી વર્ષના કયા ભાગમાં વધુ ખર્ચ કરવાનું નિયંત્રણ ચૂકવણી અધિકારીએ ટાળવું જોઈએ? એકતાલીસની અંદર જવાબ આવશે વર્ષના છેલ્લા ત્રણ મહિના. બેતાલીસ, નિયંત્રણ અધિકારીઓએ સઘળી ઉપલબ્ધ રકમ વહીવટી વિભાગોને ક્યાં સુધીમાં આખરી સોંપણી કરી દેવી જોઈએ? તો બેતાલીસની અંદર આવશે પંદરમી ફેબ્રુઆરી. તેતાલીસ, નાણાંની નાણાંની પુનઃ વહેંચણી કોણ મંજૂર કરી શકે? તેતાલીસની અંદર આવશે ખાતાના વડા. ચુમ્માલીસ, આકસ્મિક ફંડનો વહીવટ કોણ કરે છે? તો એમાં આવશે નાણાં સચિવ. પિસ્તાલીસ, ગુજરાત સરકારના સત્તા ક્ષેત્ર હેઠળના હંગામી સેવાના સરકારી કર્મચારી જનરલ પ્રોવિડન્ટ ફંડમાં કેટલા વર્ષની નોકરી પૂરી કર્યા પછી ફંડ ભરી શકે? તો આવશે એક વર્ષની. એમાં જવાબ આવશે એક વર્ષની.
કર્મચારીના જીપીએફ કર્મચારીના અવસાનના કિસ્સામાં જીપીએફની રકમ મેળવવાનો અધિકાર આપતો નિયુક્તિ પત્ર કોને મોકલવાનું હોય છે? એમાં આવશે હિસાબી અધિકારીને. જેનો પગાર રૂપિયા બસો પચાસથી વધારે હોય, દર મહિને આઠસો જેટલો હોય, તેના પગાર કેટલો ફાળો ભરવાનું નક્કી થયેલ છે? એમાં મિત્રો જવાબ આવશે દસ ટકા. બચતદાર કર્મચારી ફાળાના રકમ પ્રતિ વર્ષ વધારી શકે, બે વર્ષ વધારી શકાય ને એક વખત ઘટાડી શકાય. અરજદારને સત્તાધિકારી કયા હેતુસર ફંડમાંથી હંગામી ધોરણે પેશગી આપી શકશે? તો એમાં આવશે તમામ, એબીસી તમામ આવશે. એક તો આવશે રૂઢિગત રિવાજો માટે અરજદારને કરવા પડતા ફરજિયાત ખર્ચ માટે, પછી આવશે અરજદાર આશ્રિતની લાંબી ગંભીર માંદગી, અરજદાર આશ્રિતના આરોગ્ય અથવા શિક્ષણ અર્થે કરવા પડતા ખર્ચ. પચાસ, પેશગીની રકમ નક્કી કરતી વખતે મંજૂર કરતા સત્તાધિકારી કઈ બાબત લક્ષમાં લેવી? પચાસની અંદર આવશે ફંડમાં બચત દરના ખાતે જમા રકમ. એકાવન, પેશગીની વસૂલાત ક્યારે શરૂ કરવાનું નિયત થયેલ છે? તો એમાં આવશે સી, પેશગી લીધેલી હોય તે પછીના મહિનાની પગારની ચૂકવણી. બાવન, કર્મચારીને ફંડમાંથી આખરી ઉપાડ નીચેના પૈકી કયા હેતુસર મળે? એમાં આવશે એબીસી તમામ. મકાન બાંધવા, આશ્રિતના બાળકોના શિક્ષણ માટે, બચત દર, આશ્રિતની માંદગી. આખરી ઉપાડની અરજી નીચેનામાંથી કયા નિયમ મુજબ હોય છે? તો ત્રેપનની અંદર આવશે નિયમ એકત્રીસના પેટા નિયમ ત્રણ. ચોપન, મોટર કાર ખરીદવા કે તે હેતુથી લીધેલ સરકારી લોન ભરપાઈ કરવા પેશગી મંજૂર કરવા અર્થે બચતદારને કેટલી નોકરી પૂર્ણ થયેલ હોવી આવશ્યક છે? ચોપનની અંદર આવશે પચીસ વર્ષ. પંચાવન, બચતદાર નિવૃત્તિની તારીખથી ઓછામાં ઓછા કેટલા વર્ષ અગાઉ ફંડમાંની રકમની ચૂકવણી માટે કચેરી ખાતાના વડા દ્વારા હિસાબી અધિકારીને અરજી કરી શકશે? તો પંચાવનની અંદર આવશે એક વર્ષ. છપ્પન, બચતદારે વીમા કંપનીએ પોલિસી અસાઇન કર્યાની પહોંચ કેટલા સમયની અંદર હિસાબી અધિકારીને મોકલવી પડે? છપ્પનની અંદર આવશે ત્રણ મહિના. સત્તાવન, બચતદાર હિસાબી અધિકારીને નિયુક્તિ રદ કરવાની નોટિસ ક્યારે મોકલી શકે? સત્તાવનની અંદર આવશે કોઈ પણ સમયે. અઠ્ઠાવન, ખાસ કિસ્સામાં ઉપરી ઉપાડ મંજૂર કરતા સત્તાધિકારી બચતદારના ખાતે જમા સિલકના ત્રણ ચતુર્થાંશ ભાગ સુધીની રકમ નીચેના પૈકી કયા કારણસર મંજૂર આપી શકે? અઠ્ઠાવનની અંદર અંગેના તમામ. આખરી ચૂકવણી માટે અરજ અરજી એકવાર હિસાબી અધિકારીને સાદર કરવામાં આવે તે પછી ફંડ, તો ઓગણસાઠની અંદર આવશે જવાબ, ઉપાડ કરવાની પરવાનગી આપવામાં આવશે નહીં. હિસાબી અધિકારી દરેક વર્ષ પૂરું થયા પછી દરેક બચતદારને ખાલી જગ્યા આપવું જોઈએ. તો એમાં આવશે મિત્રો.
હિસાબ પત્રક આવશે. જનરલ પ્રોવિડન્ટ ફંડ નિયમો ક્યારથી અમલમાં આવે છે? તો એક એક ઓક્ટોબર ઓગણીસો છત્રીસ, એટલે એક દસ ઓગણીસો ને છત્રીસ, એવું પણ પૂછાઈ શકે વિકલ્પમાં. એના પછી મિત્રો છે, પુરુષ બચતદારની બાબતમાં કુટુંબની વ્યાખ્યામાં કોનો સમાવેશ થતો નથી? તો પિતાનો સમાવેશ થાય નહીં. મુંબઈ જનરલ પ્રોવિડન્ટ ફંડના નિયમ હેઠળ આપવા પાત્ર થતી હોય તે રકમની ચૂકવણી તે પછી એક વર્ષની અંદર ચૂકવણી લેવામાં આવી ન હોય તો તે રકમો ક્યાં તબદીલ થશે? તો એમાં આવશે અનામત તરીકે. દરેક ફરજિયાત બચતદારને પ્રોવિડન્ટ ફંડમાં દાખલ કરવામાં આવે છે તે જોવાની જવાબદારી કોની છે? કચેરીના વડાની. સચિવાલયના વહીવટી વિભાગોની કેટલી રકમ સુધીના મુદ્દત મુદ્દત બહારના માંગણા નાણાં વિભાગને પૂછ્યા સિવાય મંજૂર કરવાની સત્તા આપવામાં આવી છે? બસો રૂપિયા. અપવાદરૂપે કેસમાં લોન પૂરેપૂરી ભરપાઈ કરવાની મુદત કેટલી રખાય છે? તેમાં આવશે મિત્રો જવાબ એમાં આવશે ત્રીસ વર્ષ. લોન પર વ્યાજની વસૂલાત ક્યારે ન કરવી? તો સડસઠમાં આવશે ડી, લોન ભરપાઈ કરવામાં આવી હોય તે દિવસની. અડસઠ, લોન અને પેશગીઓની બાકી નીકળતી રકમની વાર્ષિક વિગતો ગુજરાત નાણાકીય નિયમોના ફોર્મ નંબર ખાલી જગ્યામાં દર્શાવી સરકારને મોકલવું. અડસઠમાં આવશે આઠ. ઓગણસિત્તેર, મકાન બાંધકામ પેશગી મંજૂર કરવાની સત્તા કોની છે? ઓગણસિત્તેરની અંદર આવશે સિત્તેરની અંદર આવશે અંગેના તમામ, અંગેના તમામ માટે. એકોતેર, તહેવાર પેશગી નાણાકીય વર્ષમાં કેટલી વાર મળી શકે? એકોતેરની અંદર આવશે એક વાર. બોતેર, તહેવાર ભેજગી વધુમાં વધુ કેટલા હપ્તામાં વસૂલ કરવાની રહેશે? એમાં આવશે દસ હપ્તા. તોતેર, અંધ કર્મચારીને મકાન પેશગી માટે લઘુત્તમ કેટલા વર્ષની નોકરી હોવી જરૂરી છે? તોતેરની અંદર આવશે બે વર્ષ. મકાન પેશગીની રકમ પેશગીની પરત ચૂકવણી વધુમાં વધુ કેટલા વર્ષની મુદતમાં કરવાની રહેશે? ચુમ્મોતેરની અંદર આવશે વીસ વર્ષ. પંચોતેર, મોટરસાયકલની ખરીદી માટે આપેલ પેશગી અંગે કર્મચારીએ કરી આપવાના ગીરો ખત ફોર્મ નંબર પંચોતેરની અંદર આવશે ફોર્મ નંબર તેત્રીસ. છોતેર, ગુજરાત નાણાકીય નિયમો ઓગણીસો એકોતેર ક્યારથી અમલમાં આવેલ છે? ત્રેવીસ ઓગસ્ટ ઓગણીસો ને એકોતેર. સિત્તોતેર, ગુજરાત નાણાકીય નિયમો ઓગણીસો એકોતેર અન્વયે નિયમના અર્થઘટન અંગે શંકા ઊભી થાય તો નિર્ણય કરવા માટે કોને પૂછા કરવી? તો સિત્તોતેરની અંદર આવશે નાણાં વિભાગની.
ઇઠોતેર, આકસ્મિક ખર્ચના બિલ અને તેનું રજિસ્ટર ઓછામાં ઓછું કેટલા વર્ષ સુધી જાળવી રાખવાના હોય છે? પાંચ વર્ષ. ઓગણએંસી, નાણાકીય વર્ષ એટલે એક એપ્રિલ ઓગણીસો એકોતેરથી એક એપ્રિલથી એકત્રીસ માર્ચ સુધી. મકાન પેશગી માટે નાણાં ઉપલબ્ધતાનું પ્રમાણપત્ર આપવાની સત્તા કોને છે? એમાં આવશે વહીવટી વિભાગને. એક્યાસી, નીચેનામાંથી કયા તહેવાર નિમિત્તે કર્મચારીને તહેવાર પેશગી ન મળે? તો એમાં આવશે મકર સંક્રાંતિ. વાહન પેશગી ઉપાડવાની તારીખથી કેટલા સમયમાં વાહન ખરીદીને પહોંચ આપવી પડે? તો એમાં આવશે એક મહિનો. તહેવાર વધુમાં વધુ કેટલા દિવસ તહેવારના વધુમાં વધુ કેટલા દિવસ પહેલા કર્મચારીને તહેવાર તહેવાર પેશગી ચૂકવવાની હોય છે? તો એમાં મિત્રો આવશે ચૌદ દિવસ. બિન રાજ્યપતિ સરકારી કર્મચારીઓના રજાના હિસાબમાં કેટલા સમય સુધી જાળવી રાખવા? તો રજાના હિસાબોની વાત કરીએ તો મૃત્યુ કે તે નિવૃત્તિ પછીના ત્રણ વર્ષ. કચેરીના વડાએ રોકડ મેળવવાની રોકડ સિલકની ખરાઈ તે બદલ કેટલા સમયાંતરે પ્રમાણપત્ર નોંધવાનું હોય છે? પંચ્યાસીની અંદર દર મહિને. છ્યાસીની અંદર જવાબ આવશે, સરકારી હિસાબમાં નાણાં જમા કરાવતા ખાતાકીય અધિકારીએ ચલણ કેટલી નકલમાં રજૂ કરવાનું હોય છે? બે નકલ. સત્ય, છેલ્લા પ્રકારનું પ્રમાણપત્ર કોણ આપે? સત્યાસીની અંદર આવશે કચેરીના વડા. અઠ્યાસી, રાજ્યપત્રિત કર્મચારીઓના પગાર અને નિયત ભથ્થા ગુજરાત તિજોરી નિયમના કયા ફોર્મ દ્વારા ઉપાડવાના નિયત થયેલ છે? તો અઠ્યાસીની અંદર આવશે ફોર્મ નંબર એકત્રીસ. નેવ્યાસી, ગુજરાત તિજોરી નિયમના ફોર્મ નંબર પાંત્રીસનો હેતુ જણાવો. નેવ્યાસીની અંદર પુરવણી બિલોથી ઉપાડવામાં. નેવું, તબીબી સારવારના ખર્ચની પહોંચ વાઉચરની ચૂકવણીમાં નીચેનામાંથી કઈ બાબત અનિવાર્ય છે? તો નેવુંની અંદર આવશે મિત્રો તબીબી વિભાગના સક્ષમ અધિકારીની સહી, સામી સહી. એકાણું, ચેક દ્વારા ચૂકવણી કરવાની પદ્ધતિ અમલમાં હોય ત્યારે કચેરીના વડાએ ગુજરાત તિજોરી નિયમના ફોર્મ નંબર બેતાલીસ મુજબ કયું રજિસ્ટર રાખવું? તો એકાણુંમાં આવશે ચેક રજિસ્ટર. બાણું, પેશગીની બાબતે તિજોરીની વત્તા અને ઓછાની યાદીમાં કોણ સુધારો કરી શકે? બાણુંની અંદર આવશે એકાઉન્ટન્ટ જનરલ. ત્રાણું, બોર્ડ કે કોર્પોરેશનમાં પ્રતિનિયુક્તિ પર હોય તેવા બિન રાજ્યપત્રિત સરકારી કર્મચારીઓના કિસ્સામાં વ્યાજુકી અંતર્ગત પેશગીની મંજૂરી કોણ આપે? ત્રાણુંની અંદર આવશે સંબંધિત ખાતાના વડા. ચોરાણું, તિજોરી પગાર અને હિસાબ કચેરીમાં છેતરપિંડી રજૂ કરાતા બિલોને અટકાવવા કચેરી વડાઓએ ગુજરાત તિજોરી નિયમના ફોર્મ પચીસ બી મુજબ કયા રજિસ્ટર મારફતે બિલો તિજોરીમાં મોકલવા? ચોરાણુંની અંદર આવશે બિલ ટ્રાન્ઝિસ્ટ રજિસ્ટર. પંચાણું, અવરજવર પુસ્તિકાના કયા કોલમમાં ચેક મળ્યાની નોંધ કરવાની હોય છે? એમાં આવશે નવ. મશીન વડે નાખેલા પાના નંબર વાળી ગુજરાત તિજોરી નિયમના ફોર્મ નંબર પાંચ મુજબની પહોંચ બુક ક્યાંથી મળે છે? છન્નુંની આવશે સરકારી મુદ્રણ લેખન સામગ્રી નિયામક. સત્તાણું, અનધિકૃત ઉમેરો અગર ઉચાપતની શક્યતા નિવારવાના હેતુથી પહોંચ લખવા માટે શાનો ઉપયોગ કરવો? સત્તાણુંની આવશે બે બાજુ કાર્બન હોય તેવા કાર્બન પેપર.
અઠ્ઠાણું, રાજ્યની આવક અંગે સરકારી અધિકારીઓને મળેલા અથવા અપાયેલા સઘળા નાણાં શક્ય હોય ત્યાં સુધી ત્યાર પછીના કેટલા દિવસમાં તિજોરી કે બેંકમાં ભરી દેવા? ત્યાર પછીના બે દિવસમાં. સરકાર વતી નાણાં સ્વીકારનાર દરેક અધિકારીએ ગુજરાત તિજોરી નિયમના ફોર્મ બે મુજબ શું રાખવું જોઈએ? તો રોકડ મેળ. રોકડ પેટીઓની બીજી ચાવીની તપાસ તેમજ તે રજિસ્ટર ક્યારે પ્રમાણિત કરવાનું હોય છે? એપ્રિલ માસમાં. તો મિત્રો, આ હતું જુલાઈ બે હજાર પંદર ખાતાકીય પરીક્ષા પેપર બે સેવા પ્રથા હિસાબી પ્રથા. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયોમાં જે સોલ્યુશન કર્યું છે આ વીડિયો ગમ્યો હશે અને સોલ્યુશનમાં કોઈ મિત્રો ભૂલ રહી ગઈ હોય તો કોમેન્ટથી જણાવજો. આપણે ચોક્કસથી એના જવાબ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, વીડિયો ગમ્યો તો લાઇક કરી, શેર કરી, તમારા મિત્રોને શેર કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન્સ સાથે. આવજો મિત્રો.